નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં ત્રણ લોકો પર હાર્ટ એટેકનો અટેક. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો સુરતમાં ત્રણ લોકોના હાર્ટ એટેકથી મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે અમરોલીમાં એક યુવકને બાથરૂમમાં નાહવા માટે ગયો હતો અને ત્યાં જ ઢળી પડ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ વધુ જણાવી દઈએ કે નવા પટરામાં ખરીદી માટે નીકળેલા યુવકને એકાએક ચક્કર આવ્યા બાદ બેભાન થયો હતો. અને મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે હજીરાના મોરાગામ સ્ટાર કોલોની ખાતે રહેતા બેતાલીસ વર્ષીય યુવકનું મોત થયું છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.